ઉત્તર પ્રદેશના ગ્રેટર નોઈડામાં એક મૃત મહિલાના BANK ખાતામાં અચાનક 1 અબજ રૂપિયાથી વધુની રકમ મળી આવી. જ્યારે મહિલાનો પુત્ર મોબાઈલ એપ દ્વારા ખાતાની તપાસ કરી રહ્યો હતો, ત્યારે તે આટલી મોટી રકમ જોઈને ચોંકી ગયો. જોકે ગુજરાતી ભાષામાં કહેવત છે કે તમાશાને તેડા ન હોય, એમ મૃત મહિલાના BANK એકાઉન્ટમાં 1 અબજ રૂપિયા આવ્યાના સમાચાર ઝડપથી સોશિયલ મીડિયા પર વાયરલ થયા. મામલો વધુ ખરાબ થતો જોઈને BANK અને પોલીસ એક્શનમાં આવી ગઈ. તપાસમાં જાણવા મળ્યું કે લોન એપમાં ટેકનિકલ ખામીને કારણે આ રકમ ખરેખર ખાતામાં દેખાઈ રહી હતી. વાસ્તવિકતા એ હતી કે ખાતામાં ઝીરો બેલેન્સ હતું અને એ પહેલાંથી જ ફ્રીઝ થઈ ગયું હતું. આ પહેલો કિસ્સો નથી. અગાઉ પણ ઘણી વખત ભૂલથી લોકોના BANK ખાતામાં મોટી રકમ ટ્રાન્સફર થયાના કિસ્સાઓ બન્યા છે. કેટલાક લોકોએ તો પૈસા પોતાના સમજીને ખર્ચી નાખ્યા હતા, પરંતુ બાદમાં તેમને પોલીસ કેસ અને દંડનો સામનો કરવો પડ્યો. નમસ્કાર, હું છું રિયાઝ, આપ જોઈ રહ્યા છો સ્વરાજ. તો ચાલો, તહેવારની સિઝનમાં હરવા ફરવા અને નવરા બેઠા ગપ્પા મારવાની સાથે એ પણ જાણીએ કે શું તમે ભૂલથી તમારા BANK ખાતામાં આવેલા પૈસા ખર્ચી શકો છો? ઉપરાંત આપણે એ પણ જાણીશું કે શું આ પ્રકારના પૈસા ખર્ચવા બદલ કેસ દાખલ થઈ શકે? જો ખોટા BANK ખાતામાં પૈસા ટ્રાન્સફર થઈ જાય તો શું કરવું? પૈસાની પરોજણમાં પહેલો પ્રશ્ન એ છે કે ભૂલથી BANK ખાતામાં પૈસા જમા થવાના કારણો શું હોઈ શકે? તો એનો જવાબ છે કે ક્યારેક બેન્કિંગ સિસ્ટમના સર્વર કે સોફ્ટવેરમાં ટેકનિકલ ભૂલને કારણે અથવા ટ્રાન્ઝેક્શન પ્રોસેસમાં ટાઈપિંગ અથવા ડેટા એન્ટ્રીમાં ભૂલને કારણે, કાં તો પછી માનવીય ભૂલને કારણે ખોટી રકમ BANK ખાતામાં જમા થઈ શકે છે. હવે જો તમારા BANK ખાતામાં ભૂલથી લાખો કરોડો રૂપિયા આવી જાય તો સૌથી પહેલાં શું કરવું જોઈએ? આવી પરિસ્થિતિમાં પહેલું અને સૌથી મહત્વપૂર્ણ પગલું એ છે કે બેંકને તાત્કાલિક જાણ કરો. તમે તમારી શાખામાં જઈને અથવા બેંકના હેલ્પલાઇન નંબર પર ફોન કરીને આ વિશે જાણ કરી શકો છો. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના જણાવ્યા અનુસાર, જો ટ્રાન્ઝેક્શન ભૂલને કારણે ખાતામાં કોઈ રકમ આવી હોય તો એને ફક્ત ક્ષણિક બેલેન્સ ગણવામાં આવશે, તમારા પૈસા નહીં. BANK એ રકમ શોધી શકે છે અને તેને પાછી લેવાનો અધિકાર ધરાવે છે. જેથી કરીને ભૂલથી તમારા ખાતામાં કોઈ પૈસા આવી જાય તો આવી રકમ ઉપાડવું એ ખોટું છે. તમારા ખાતામાં પૈસા આવી ગયા અને જો ભૂલથી મળેલા પૈસા ખર્ચાઈ જાય તો શું કાર્યવાહી કરી શકાય? તો સાંભળો, જો તમે તમારા BANK ખાતામાં જમા કરેલા પૈસા ભૂલથી ઉપાડી લો અથવા ખર્ચ કરી દો તો તે ભારતીય ન્યાય સંહિતા 2023 હેઠળ ગુનાહિત વિશ્વાસ ભંગ અને છેતરપિંડીના ગુનાની શ્રેણીમાં આવે છે. આવા કિસ્સાઓમાં આરબીઆઈ એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની માર્ગદર્શિકા શું છે?
આરબીઆઈએ સ્પષ્ટ સૂચના આપી છે કે ભૂલથી ક્રેડિટ કે ડેબિટ રકમના કિસ્સામાં બેંકે તાત્કાલિક ગ્રાહકને જાણ કરવી જોઈએ અને શક્ય તેટલી વહેલી તકે તપાસ કરીને રકમ પરત કરવાની ખાતરી કરવી જોઈએ. આરબીઆઈની કસ્ટમર રાઇટ્સ પોલિસી અનુસાર ગ્રાહક અન્યાયી સંવર્ધન લેવાનું ટાળે અને બેંક સાથે સંપૂર્ણ સહમતિ અને સહયોગ આપે તે ખૂબ જરૂરી છે. યાદ રાખો, હજી વાત પૂરી નથી થઈ, સાંભળો. જો તમે ભૂલથી કોઈ બીજાના ખાતામાં પૈસા મોકલી દીધા હોય તો તમારે શું કરવું જોઈએ? તો એનો જવાબ છે કે આ સ્થિતિમાં તાત્કાલિક તમારી બેંકને લેખિતમાં જાણ કરો. બેંક તે ટ્રાન્ઝેક્શનને મિસ્ટેકન ક્રેડિટ ગણશે અને પૈસા મેળવનાર ખાતા ધારકની બેંકનો સંપર્ક કરશે. જો બીજી વ્યક્તિ પૈસા પરત નહીં કરે તો તમે તેની સામે કેસ દાખલ કરી શકો છો. આરબીઆઈની માર્ગદર્શિકા મુજબ આવી ભૂલ વિશે જાણ કરવા પર બેંકે કામકાજના 7 દિવસમાં પ્રક્રિયા શરૂ કરવી પડશે. હવે માની લઈએ કે ખાતામાં આવેલા પૈસા બાબતે બેંક અથવા મોકલનાર ભૂલ સાબિત કરવામાં અસમર્થ હોય તો શું? જો બેંક સાબિત ન કરી શકે કે પૈસા ભૂલથી આવ્યા છે તો તે એને પાછા લઈ શકશે નહીં. આ કિસ્સામાં તમને પૈસા રાખવાનો અધિકાર મળી શકે છે, પરંતુ આવા કિસ્સાઓ ખૂબ જ ઓછા પ્રમાણમાં થાય છે. સામાન્ય રીતે બેંક અને મોકલનાર પાસે ટ્રાન્ઝેક્શનનો સ્પષ્ટ રેકોર્ડ હોય છે, એટલે હવે એ વાત ભૂલી જજો. ભૂલમાં બીજી વાત એ છે કે શું ભૂલથી મળેલા પૈસા પર આપણે ટેક્સ ભરવો પડશે? તો એનો જવાબ છે હા. જો તમે ભૂલથી આવેલા પૈસા રાખો અને પરત કરતા નથી તો એને તમારી આવક ગણવામાં આવશે અને આવકવેરાના નિયમો હેઠળ તેના પર ટેક્સ લાદવામાં આવી શકે છે. જો તમે તાત્કાલિક બેંકમાં પૈસા પરત કરો છો તો એ તમારી ટેક્સ આવકમાં સામેલ થશે નહીં. હવે જો ભૂલથી તમારા ખાતામાં રૂપિયા આવી જાય તો પોતાના સમજીને ખર્ચ ન કરી નાખતા, પહેલાં બેંકને જાણ કરો. સાવચેત રહો, સલામત રહો અને હા, સ્વરાજ ચેનલ Subscribe કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.